તો મિત્રો, અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એ મહત્વપૂર્ણ મિત્રો બની છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂત તેમના ખેતરમાંથી ઓછામાં ઓછા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે મિત્રો, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા એટલે કે એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવે છે. સૌથી પહેલાં આપણે પાછલા સમયની વાત કરીએ તો સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ જેટલી આપણને એ સબસિડરી મળતી હતી, પરંતુ એ બદલીને બે હજાર ચોવીસથી પચીસની આપણે વાત કરીએ તો એ સેવન્ટી ફાઇવ થાઉઝન્ડવાળી જે સબસિડરી હતી એ બદલીને અત્યારે એક લાખ રૂપિયાની સબસિડરી કરવામાં આવી છે. એટલે કે જો તમે તમારી વાડીમાં અનાજ સંગ્રહનું કોઈ પણ મકાન જેવું કાંઈ બનાવો છો તો તેમાં તમને એક લાખ રૂપિયાની મિત્રો સહાય મળશે. આપણે વાત કરીએ આપણે આધાર કાર્ડની, તો રેશન કાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર અપડેટ આવી રહ્યા છે. સરકારે આધારમાં લિંકિંગ કરવું રાશન કાર્ડ સાથે એ ફરજિયાત કરવામાં આવેલું છે. આપણે વાત કરીએ તો બે હજાર ચોવીસની જો આપણે વાત કરીએ તો એકત્રીસ માર્ચ સુધીની એક આ ડેડલાઇન હતી જ્યાં તમારે આધાર કાર્ડને રેશન કાર્ડ સાથે લિંક કરવું એ ફરજિયાત હતું. જો તમારા કોઈ પણ સદસ્યો છે તેને જો આધાર કાર્ડ હજુ સુધી પણ લિંક ન હોય તો એક એપ્રિલ બે હજાર પચીસથી તેમને લાભ મળતો રાશન કાર્ડનો બંધ થઈ જશે મિત્રો. એટલે કે જો એક એપ્રિલ બે હજાર પચીસ વહી ગઈ અને તમારે હજી સુધી પણ રાશન કાર્ડ જો તમે લિંક ન કર્યું હોય તો જે અનાજનો તમને લાભ મળતો એ લાભ હવે તમને મિત્રો નહીં મળે. રાજ્ય સરકાર દ્વારા ફેબ્રુઆરી માસ માટે રાશન કાર્ડ ધારકોને પચાસ ટકા દાળની ફાળવણી કરવામાં આવેલી હતી, જેનો લાભ ગુજરાત પ્રાઇવેટ એસોસિએશન દ્વારા એક વિરોધ કરવામાં આવ્યો હતો. Gujarat fair price shop association દ્વારા ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે એક માથાકૂટ થઈ ગયેલી હતી. એવા સંજોગોને નિવારવા માટે વિભાગ દ્વારા એક અપીલ કરવામાં આવી હતી, જેના પરિણામે આજ રોજ જે તુવેર દાળની ફાળવણીને નેવું ટકા કરી દેવામાં આવી છે મિત્રો.